જય જલારામ. આજે હું તમારા માટે લઈને આવી છું પેકેટમાં મળે એવા લસણિયા મમરાની રેસીપી. તો ચલો આપણે જોઈ લઈએ લસણિયા મમરા. એના માટે મેં જો અડધું પેકેટ મમરા લીધા છે, એને મેં ચાળી લીધા છે. જો મેં આ 5થી 6 કળી લસણ લીધું છે, એ મેં ખાયણીમાં ઉમેરી દીધું. હવે આપણે એમાં નાખીશું થોડું મરચું. મરચું તમે તમારી તીખાશ પ્રમાણે લઈ શકો છો. હવે એને આપણે ખાંડી લઈશું. જો મેં આવું અચકચરું લસણ અને મરચું વાટી લીધું છે. હવે આપણે વઘારી લઈએ મમરા. એના માટે મેં અહીંયા 3 ચમચી તેલ લીધું છે, એકદમ ધીમા તાપે ગરમ મૂક્યું છે. હવે આપણે એમાં નાખીશું આ લસણિયું મરચું. બહુ ગરમ થઈ જાય તેલ પછી નહીં નાખવાનું, આવું સહેજ સહેજ ગરમ હોય અને તમે નાખશો તો તમારું મરચું બળશે નહીં અને લસણ પણ એકદમ સરસ કડક થઈ જશે, એટલે મમરા હવાશે નહીં. હવે આપણે એમાં નાખીશું થોડી હિંગ. જો હવે આપણું લસણ બરોબર સંતળાઈ ગયું છે, હિંગ પણ સરસ ફ્લેવર આવી રહી છે. હવે આપણે નાખી દઈશું મમરા. મમરા મારા કડક જ હતા. જો તમારા મમરા થોડા પણ હવાવાળા હોય તો એને પહેલાં થોડા રોસ્ટ કરી લેવાના, પછી વઘારવાના. હવે નાખીશું આપણે એક નાની અડધી ચમચી હળદર. ફરીથી નાખીશું આપણે અડધી ચમચી મરચું, મીઠું તમારા ટેસ્ટ પ્રમાણે. હવે આપણે બધું એને ધીમા તાપે જ આવી રીતે હલાવી અને સરસ મિક્સ કરી લેવાનું. જો આવી રીતે હવે થોડાક એને આપણે કડક થવા દઈશું. એકદમ ટેસ્ટી મમરા વઘારી અને તૈયાર છે. તો ચલો આપણે એને સર્વ કરી લઈએ. જુઓ તૈયાર છે આપણા એકદમ ટેસ્ટી ઓલ ટાઈમ નાના મોટા દરેકના ફેવરેટ એવા લસણિયા મમરા. તો તમે પણ આ રીતે બનાવજો અને તમારા પરિવાર સાથે બેસી અને એન્જોય કરજો. ચલો આવી જ નવી નવી નાસ્તાની રેસીપી જોવા માટે મારી ચેનલ લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. ચલો ફરી મળીશું નવી જ કોઈ રેસીપી સાથે. જય જલારામ.